છત્રપતિ શિવાજી મહારાજના એક પુત્ર તે રાજારામ. આ રાજારામ તે સંભાજીના નાના ભાઈ. સંભાજી દિલ્હી સમ્રાટ સામે લડવા ગયા અને ત્યાં કેદ પકડાયા. બાદશાહે સંભાજીને ક્રૂરતાથી મારી નાખ્યા. શિવાજી મહારાજની ગાદીએ આ કારણસર રાજારામને બેસાડવામાં આવ્યા. મરાઠા સૈન્યની નેતાગીરી હવે રાજારામે સંભાળી લીધી. રાજારામે બાદશાહ સાથેની લડાઈ ચાલુ રાખી. આ લડાઈના થાકથી તે પણ મૃત્યુ પામ્યા. ત્યાર પછી શિવાજી મહારાજની ગાદીએ રાજારામના બાહોશ પત્ની તારાબાઈને બેસાડવામાં આવ્યા. માત્ર 30 વર્ષના તારાબાઈ દીર્ઘ દ્રષ્ટિવાળા અને હિંમતબાજ હતા. એણે દિલ્હીના બાદશાહ સાથેની લડાઈ ચાલુ રાખી. લશ્કરની નેતાગીરી એણે લીધી. ઘોડા ઉપર બેસી આખા મહારાષ્ટ્રમાં એ ફરી વળ્યા અને પ્રજામાં ચેતના જગાવી. આથી સમગ્ર પ્રજા ઉત્સાહિત બની અને કોઈ પણ ભોગે દિલ્હીના બાદશાહથી પાછા ન પડવું એમ સૌએ નક્કી કર્યું. પરિણામે દિલ્હીનો સમ્રાટ ઔરંગઝેબ થાકી અને મરણ પામ્યો. મરાઠાઓને જીતવાની એની આશા મરી પરવારી. ઔરંગઝેબ મૃત્યુ પામતા મુઘલોની સ્થિતિ બદલાઈ ગઈ. મરાઠા આગળ ન વધે એ માટે દિલ્હીના નવા બાદશાહે સંભાજીના પુત્ર શાહુ મહારાજ કેદમાં હતા એને મુક્ત કર્યા. એ મરાઠાના રાજા થવા આવ્યા. ગાદીના હકદાર તો એ જ હતા, પણ તારાબાઈને રાજ્ય ચલાવવાની હોંશ હતી. તેણે પોતાના પુત્ર શિવાજી બીજાને રાજા બનાવી શાહુ સાથે લડાઈ કરી.
તેમાં મુઘલો ફાવવા લાગ્યા. એવામાં શિવાજી બીજાનું અવસાન થયું. પણ એમ છતાં તારાબાઈનો સત્તાશોક ગયો નહીં. એણે પોતાની શોક્યના પુત્ર સંભાજી બીજાને ગાદીએ બેસાડ્યો અને રાજકારભાર ચલાવ્યા કર્યો. શાહુને થયું કે મરાઠા અંદરો અંદર લડી અને નાશ પામશે. આથી તેણે સંભાજી બીજાને કેવરાવ્યું, ભાઈ, આ સ્વરાજ્ય ઈશ્વરે આપેલું છે. આપણા દાદા શિવાજી મહારાજે, પિતા સંભાજીએ, કાકા રાજારામે જીવને જોખમે એનું જતન કર્યું છે. આપણે જો અંદરો અંદર લડીશું તો સ્વરાજ્યના દુશ્મનો ફાવશે અને આપણા રાજ્યનો નાશ થશે. એના કરતા આપણે સંપી અને બે ભાગ કરીએ. વારાણસી નદીની ઉત્તરનો ભાગ હું લઉં અને સતારામાં રહી તેનો કારભાર ચલાવું. દક્ષિણનો ભાગ તું લે અને કોલ્હાપુરમાં રહી તેનો કારભાર તું ચલાવ. આ રીતે બંને વચ્ચે મેળ થયો. શાહુ મહારાજ વૃદ્ધ થતા જતા હતા, તેને પુત્ર નહોતો. તારાબાઈએ ફરીથી રાજખટપટ શરૂ કરી. તેણે શિવાજી બીજાના પુત્ર રામા રાજાને તેડાવ્યો અને શાહુ પાસે દત્તક લેવડાવ્યો. શાહુ મરણ પામતા તારાબાઈ ફરીથી રામા રાજાને નામે કારભાર ચલાવવા લાગ્યા. રામા રાજાને તારાબાઈની દખલગીરી ગમતી નહોતી. તે એના દાબમાંથી છૂટવા મથતો હતો, પણ તારાબાઈએ તેને ગમે એવા મેણા મારી પોતાના દાબમાં રાખ્યા કર્યો.
રાજ્યનો મુખ્ય પ્રધાન પેશવા હતો. તેણે રામા રાજાનો મોભો જળવાય એવા પગલાં ભર્યા. તારાબાઈને થયું કે હવે મારી સત્તા ગઈ, એટલે તે સતારા પહોંચી ગયા અને લશ્કર ઊભું કરી પેશવા સામે લડવા તૈયાર થયા. પેશવા સાણો પુરુષ હતો. તેણે ધીમે ધીમે તારાબાઈને મનાવી લીધા અને રામા રાજાનો મોભો જાળવ્યો. તારાબાઈ શાંત થયા. આ પછી તે ઘણું જીવા. ઈસવીસન 1761માં પાણીપતની લડાઈ પછી તે મરણ પામ્યા. નાનપણથી તે જાજરમાન સ્ત્રી હતા. તે વીર હતા અને પૂરા દેશભક્ત નારી હતા. રાજકારણમાં તે ખૂબ જ કુશળ હતા. લડાઈના કામની પણ એની જાણકારી પ્રશંસા માગી લે એવી હતી. તેના સત્તા શોખે અને રાજ ખટપટે પાછલી જિંદગીમાં તેના નામને બદનામ કર્યું. તેમ છતાં ઔરંગઝેબ સામે મરાઠાઓના લડવાના જુસ્સાને ટકાવનાર તે જ હતા. મહારાષ્ટ્ર તેને એ માટે ભૂલી શકે એમ નથી.